સરપંચ રોડ કેવો બનાવે છે? કોકરા કોકરા હે, કંટાળા આવી જતા હેરતા હેરતા આવતા આવતા.
યો લખરો જય માતાજી.
ઓ કેવું હે, શાંતિ?
બોલ બેહો. કોની શાંતિ યાર.
બેહવું નહીં યાર, આ કોકરા વાગા તારે.
હા, સરપંચ ઠગાય આપણો.
આ જો છે બધું તોઈને છે બધું.
શું કહું તમને લખોરામ,
હવે શું પાડું બાડું વધવા ગયેલા?
પાડું નહીં યાર.
હા, બકરો.
ના, માં બૈરા ઘાઘરા નાડું એ.
અરે હાવડું મોટું હોતું હોય ભલા માણા.
એટલે ભયા એ તો કેવું ખબર બધે જ પડે જ છૂટે જ ના તો.
એવું એટલે કોઈ છોડવાનું જ નહીં હે ને તમારે.
હા, ના રે એવું નહીં, બહુ ખતરનાક યાર. તો યાર મારે શું છોડવાનું આવે ભયા?
હા, એ તો ખબર પડી ગઈ. હેડો ને તો પણ શું કરીશું રોડનું? તા રોડનું શું કરીશું એમ કહો.
હે, રોડનું તારા બાપા તો તઈ પૈસા એમનું ઘર બનાવ્યું જોવાનું તમે.
એ તો ખબર જ છે ને. મેં આજ કહ્યું મેં હોન બોન દબાવી એવું નતું કહ્યું મેં.
હા, એટલે એ ભાઈ શું ખબર તમને, ચોન તો શેર માર્કેટમાં પૈસા રોક્યા જો ન નવું લાયા બોલો.
એવું હે,
તમે ના જોનતા બને,
જોરદાર લાગે તો. શું કરે, ફોન બોન મારો હે?
તમે કરવા જ કરો.
આપણને તો ખબર નહીં, તમારે ટાવર નહીં આવતો. આપણને તો વાર વાર વીતી જાય આપણને ટાવર આવતો તો.
ફોન જ નહીં માં જોતો.
તો શું કરશું, ડાયરેક્ટ મળવા જઈશું?
હે,
ડાયરેક્ટ મળવા જઈશું
એકલા નહીં જવું
તો કોણ લઈને જઈશું?
બે.
ઢેકલાને લઈને જઈશું જોડે?
ના ભાઈ યાર, તો બે ચાર મોના લઈને જઈએ તો
ના, પેલા મેન્ટલ લઈ જઈએ રોડ વાળા નાચે એમના માથા ઉપર.
એવું ના, એવું નહીં કરવાનું.
હા,
બે જણે મોણા લઈને જઈએ,
ભલે મરતો આપણે મેન્ટલ નાખે પછી આપણે નાહી જવાનું.
પણ એવું નહીં, પાંચ વાળા કાઢવાના નહીં આપણે.
આપણે થોડા કાઢવાના, સરપંચ કાઢે, આપણે થોડા કાઢવાના પાંચ વાર.
અરે એવું નહીં, પણ એ આવું તમે કશું ભાગીશું બાગીશું દેખાય ના તો નહીં જોવાનું.
હા, થોડા જઈએ ખરા સરપંચ જો હેડો.
પણ આપણે અનોડો બનોડો લઈ જઈએ જોડે એવું કહું.
આ વાંધો તેના કોમમાં નવરો નહીં.
એવું ના હોય.
હા, શું યાર,
અરે આજકાલ મળતો નહીં મને.
મને જ નહીં મળતો ને.
ના હોય
તમને કોમમાં નવરો જ નહીં હોતો ને હોય.
તો.
અમુક તો ઘા કાપતો હોય ને અમુક તો પેલું બાજુ વાળતો હોય, આ પોંદડી વાળતો હોય, બધું જેને તે વાડ વાડ જ કરે.
હા,
હું કોકદાર
અરે તમે તમે જાણો, હું તો રવિવારે ગયેલો.
શું બોલો તો તોહી લાગ શું લાગે?
ના ના ના, એવું નહીં.
નવું નવું લાગ્યું મને.
આજ મારે ચશ્મા લાયા જો.
ઓહો હો હો, તોહી લા.
કયા ખબર હે? અરે પેલા અનિલ કપૂરના નહીં યાર.
પણ આ એક દોડી તો હતા.
અરે એ જ જોવાનું હે. આમ કરે આમ કરે તો પડે જ નહીં.
હારું, આમ હકડકું નહીં લાગતું?
ના યાર, ટકા ટકા જ હોય.
પણ મને આમ હકડક લાગે. આ દેખો, આમ અંદર પેજાના બહાર નીકળે એવું તો માથા હોય હોય પણ હા
ના ના, રવિવારે ના તો સ્પેશિયલ welcome picture ના પેલું આમ કરીને નતા ખોલતા. મેં તો ખાલી આમ જ આમ કરી ના નીકળે, આમ કરીને નીકળે.
એવું હે, એટલે પેલ પાય ના નીકળે, એ પાય નીકળે.
હા તો હા, એ પણ પકડાવે તો નીકળે. હવે
જબરું લાયા હતા યાર રવિવારે.
એટલે અનિલ કપૂરની વાત થઈ ને એટલે ઉઠાઈ લીધા, તાત્કાલિક ઉઠાઈ લીધા.
એવું હે, પણ લાગતું નહીં અનિલ કપૂર ના હોય એવું.
તો એ પણ પેલા ભાઈ મને એવું બજાર દીધા.
તો પેલા સોમભાઈ ના એવું લાગે એવું.
ના, રવિવારીના જ છે. હા,
હા હા, સરપંચ ને મળવા જઈએ, કોકરા બોકરા નાખીએ માથા પર, હેડો જાય.
પણ એવું નહીં, એકબીજાને બાર વાપરો, બીજાને લઈને જઈએ તો મજા આવે.
તો કોણ લઈ જશે જોડે?
બે ભાર પડે.
કોણ લઈ જશે બહાર પડે?
ઊંધા છતાં બતર તો ઉઠાઈ લઈએ, બીજું.
એમને ઉઠાઈ લે યાર.
હા, બાર કરતા એ લોકો વાંટ તો આલા જ છે. તો ભાઈ આપણે બેન તો આપણે બેન આપણે બેન ઓછી રસ્તાની જરૂર છે.
વોટ આલે છે ને યાર, જવું જ પડે. હેડો આપણે એમને મળી મળવા જઈએ.
હા
હવે તો યાર આ કોકરા બોકરા લઈ જાય પછી તો હું તો કઉ છું કઉ તો તગારું લઈ જઈએ અને નાચે સીધું માથા ઉપર, માથું કોઈ નાખે.
હા, પાછું ફોડી કાઢે યાર. અરે લુખ્ખો લુખ્ખો સરપંચ છે ખરો આપણો.
લુખ્ખો સરપંચ યાર.
હા
હેલે આપણે સરપંચ આ રોડે નહીં બનાવતા હરખો જોજો.
આ રોડ બનાવતા આવડે અને આ સરપંચ ને ગેલ ઠોકે હે, મધર ઠોકરી વાળા છે.
હવે આપણે જો ખાલી ખોટા વોટ લઈ જાય.
ખાલી ખોટા વાટ આલવાના પણ રસ્તો હમો નહીં કરવાનો.
હવ
આ ખાડો તૂટી જાય એવું જ રસ્તો બનાવ્યો.
સાચું, આ સરપંચ આપણી બુચત મારા લાગા.
બૂચ એટલે આમાં બૂચ મારાયો સરપંચ આપણો.
તા
આપણે વાટ આલીએ તો શું અર્થ?
તારે શું આપણે જીએ જ ઓલે આ
ભાઈ કાકા,
બોલો.
લખુરામ ગભા,
પૂરો આગે આગે હવ આગે કઈ ને જતા તો આપા
શું જતો હતા?
આ સરપંચ રોડ બનાવ્યો જોતા આઈએ જરીક.
ભલા મને અમે એ જ વાત કરીએ,
એ જ વાત કરો.
હા, એની બહુ
એ વાત કરે.
તા
કમ્પ્લેનો આજકાલમાં ચર્ચા,
એની ચર્ચા લઈને આયા અમે.
અમે એની ચર્ચા વાતો કરી હતા.
તા
એવું
આપણે વાટ આલવાનો ઉપર ખાડો ગહતું ગહતું ના આવવાનું.
હા, શું મારા કાવડા તૂટી જવા
માર જો ચંપલો ઘણો થઈ જજો ખાડો નહીં
તૂટી જો, અબે આવતા આવતા તૂટી જો.
એવું
આવતો ના આછી ના આવે ધૂંઘા. હું તો
બહુ કમ્પ્લેન વધી લે.
તો શું શું કરીશું તારે?
હા, એને કાઢવો પડે લે.
ખોટા વાટા લે ને સરપંચ આપણે.
ખોટા બતાવીએ આપણે.
આફા તો વાટ આલો જ નહીં.
એવું મારો હારું એવું ત્યાં અમે જઈએ જ ખરા.
કમ્પ્લેન કરી એની હા કે આપણે પોલીસ સ્ટેશનમાં વાત
બહુ
હવ
આવ જવું જ છે.
ખોટા ખોટા વાયદા કરે ખરે ભાઈ.
હવે
હવ
આ બધું લબડા બબડા ના પડાવે.
ઠોકવો પડશે નહીં લાગતો
આ શું લઈને આવ્યો ગભા? આ શું છે ગભા?
આ પટ્ટો લાવ્યો કશું લાયા
તો એને એવો ઠોકવો, એને કે વાત નહીં, એને ઠોકવો પડશે એવું લાગતો.
આલીએ તા બીજું શું કરીએ?
મારો હતા લા સરપંચ સ્પેશિયલ
આના ચશ્મા કઈ દેવાના ગભા? મસ્ત દેખાય એમ.
અલા રવિવારે રવિવારે ના લાયા લાગ્યો જે તાર પેર પેર જો પેર મજા આવે.
જોરદાર હે, ઓહો જોરદાર હે.
એટલે એક દોડી કઈ ગયેલા.
અલ્યા આ તો અનિલ કપૂર ના
એટલે ક્યાં પહેરવાના હવે?
અનિલ કપૂરના ચશ્મા લાવ્યો.
એટલે
રવિવારે
આપણે ના ફાવે નહીં તો સલમાન ખાન ના હોય તો પહેરાય.
પણ બકા હું મારી ઉંમર ના થઈ ગઈ.
આહા હવે હવે
હા, આપણે દાદાજી આના થઈ કહીએ અરે એટલે
હવે તો મળવા જઈએ સરપંચ ને.
સરપંચને મળવા જઈએ ખરા.
સરપંચ મળવા જઈએ હેડો.
કઈ જઈશું પણ એ તો બેઠા છે અત્યારે.
તારે
અથવા તો
હા ફાર્મ હાઉસ તો આવી ગયો.
હવ
હા આવશે, બેઠો છે લાગે.
હા, બહુ ઠક છે હારો.
હગ હે
હા, ફોન બોન નહીં મારવાનો.
એવું કયા કરી જાણું.
ડાયરેક્ટ અડી જ જવાનું એના.
હમ પડી ગયો ને.
હારું હેડો જઈએ જ ખરા હેડો.
હેલો હેલો
હા ને પડી જ જાવ ને
જઈએ
એવું કરીએ કયું સમજે ના ને બે હાલ દઈશું
એ મારીએ.
આપણે ચાર જણ હે ફટકાર એટલે કોઈ કેવું જ નહીં.
હવ
એ વાત આજે.
કે નેરમાં નાખી દઈશું.
હવ
હા
ચાલો
ગોમ ગોમ મારા કેસે શું થયું? કઈ એક્સિડન્ટ થયેલો પડ્યા તા રોડ હમણો તો આલ્યું એટલે દવાખાનામાં બે
ગયા.
ગયા કે હવ
જ્યાં બસ કઈ શું દઈશું હેડો.
ચાલે બે કોને કે બધા
હેલો
અને
જઈએ ને જરા.
હવ હેડો
આ દઈશું વધારે જરી કે છે
હા, એ ચાલે વાત હતી.
હવ હેડો.
અમે રોડ બનાવતા આ દઈશું બધા.
કશું બુદ્ધિ જ નહીં સરપંચ ના.
ગામડા ખોટા સરપંચ બનાયા. જોમફળ ખાવાનું મન થઈ ગયું, જોમફળ ખાવું પડે, મજા આવે જોમફળ ખાવાની. અને આ તો પાછી લાલ લાલ જોમફરી છે. એટલે આ નોન નોન હે પણ આ વાદળો રહેવાતું જ નહીં દેતો લાગે.
કોઈ જોઈ ના જાય થારું જોફરા ખાતા. અમાર પાછા કે છે મને આલજે, મને આલજે. શું કંકોડો આલવાનો એમને? એટલે પણ જોફરો તો દેખાતો નહીં. જોફરી ઉપર ચડી જવું એવું લાગે, પણ જોફરો હે નહીં, જોફરી ઉપર ચડું છું. સારું કચરું પડ્યું જોફરી ઉપર તો.
શું કરે લે?
લે આ કશું નહીં, કશું નહીં ભાઈ, કશું નહીં કરતો.
આ ભાઈ એકલો એકલો ખાવાનું ચોપર
જો આપણા જો આપણા કઈ બધા પોંદા બધા દેખાય.
હવે એટલે પણ વાંધો રેવા જ નહીં દેતો જોફરા.
આવજો ફૂલા ખાય તો
તો શું લ્યા હોદવા ગયો છે?
એટલે પણ જોતો તો એકાદ મળી જાય ખવાય.
એકાદ મળતું હોય ભલામણ.
હા, આપણે ખાઈએ.
તમ ના મળે લે.
અમારે તો જો આ વાળો છે જે આવવાના આવ્યો હજુ.
અને તમે પાછા ભેગા થઈને ચોય હેડ્યા.
જોફરા
અનુરા,
અમે સરપંચને મળવા જઈએ.
ખાવા વળી.
આ જોંફળા બોંફળા.
એટલે હવે પેલું રોડ
દેખાતું નહીં તને? જોડે જ નહીં આપડે જોડે.
આ જોજે, આ કોકરા તો ઉપર કપડા હે.
હું આ કશું બનાવ્યું?
હવે આ પડત
આ બી ઉપર તો પકડાઈ જાય.
મફતિયું ખાઈ ખાઈને પાડા જેવો થયો સરપંચ.
આજે પાડો બાળો બધું ઉતારી દે આજે.
બધી ચરબી ઉતારવા દે.
હા, ચૂકો આ નકામો સરપંચ, આ વાંદરા બોંદરા જોયું તમે? બધું આ બધું બધું હુડ કરી દીધું ઘેર.
અલ્યા પણ હું કઉ છું તો ખરો, આ સરપંચ પાડા જેવો થયો બહુ.
હા યાર, ક્યાંથી? હા
હેલો
ઘેર જઈએ, ઘેર જઈએ ને ખબર પડશે.
હેલો,
યાર, હા, યાર, ખબર ખબર પડી યાર.
હેડો પણ આ જોજે,
આ ચોકડા જોજે.
આ જો, આ જો, આ આવો રોડ, આવો આવો.
મેન્ટલ સરપંચ ને મેન્ટલ ને હે મેન્ટલ, બધે મેન્ટલ મેન્ટલ.
સરપંચ એ આપણા ગામનો મોટો મોટો ખાડો જ છે.
તા શું યાર, ખાડો જ છે.
મેં ખાડામાં ખોતર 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 આના ઘર એનું ભર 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 ભર.
ગુસ્સા મારવાનો. હું તો ખબર છે કે હવે ઘર પર હે.
લે અનુરા, લા ચશ્મા લાવ આપણે.
અરે પણ ચશ્મા લાયા, પણ આ તો જોજે
અલ્યા ભાઈ, આ અનિલ કપૂર ના હે ભાઈ, આ તો હરાજી મિલા રવિવારની. તું પહેરતો ખરો, ટોપ લાગે.
ગબ્બા જેવા છે.
પાછો તું હરાજીમ ચાર્જ ગયો તો
ગમે ગબ્બા જેવા આજ છે એમ.
તું યાર ને મેં રવિવારે મિલેલો.
રવિવારે.
રવિવારે મને એવું કીધું કે અનિલ કપૂર ના હરાજી ના હે, તો ઉઠા લાવ સ્પેશિયલ ટમાટર લા પહેરને હેડ.
હા તને ગબોજ બનાવી દીધો કોકે લાગે હે ને.
ગબ્બર બનાવે લે.
લે પકડ, માથે પેર દેજે.
ના, ઘરના પહેર નહીં બાપા.
હા તો એને જવું નહીં સરપંચ ને તો એને પાછું જા.
અલ્યા ભાઈ, યાર ફરવા બોલે કોણ?
ના ના, એને નથી યાર.
હેને ભાઈ
બોલે બોલે.
હું શું કહું ગવા, આ બાજુ આ જોયું તે આ શું હે?
હા,
તબેલો તબેલો
તબેલો
કોનો હે ખબર?
સરપંચ નો હે.
આ તો સરપંચ હે, હવે હંતાઈ રહ્યો છે.
આટલા બધા સીતા ધીરે ધીરે જઈએ આપણે.
પૈસા કાઢવા પડે ને.
હવે
પેસી લઈને ચોરી મારી.
એટલે આને આ બધું રોડનું ઘર બનાવવા આ પેલો.
એટલે ભેંસો નહીં. આ જોયું ને ત્યાં રોડ થી એના ઘેર થી કેટલું છેટું હે,
હા, બહુ આગું લે, બહુ તાચી ગયો. આ મને હેડાતું નહીં.
કોઈ ખબર ના પડે.
આ પગ
હા જે
હા,
દુખી ગયા.
હેડો.
અને જો ભાભી કેવા જવાબ આલતા જો. હા,
અરે જોયું મેં, હેડો હેડો.
મારો હા,
એ તો કહી દીધું છે લ્યા, કહી દીધું છે કે આવા હે ને.
ભાભી એવા જ છે લા સરપંચ જેવા જ ભાઈ. આ જો મોટું
આ ધીરે જઈએ ધીરે.
યાર ધીમે રહીને જાવ લ્યા.
એટલે ખખાડી નહીં લે, ખખાડી નહીં નો ના જશે ના સરપંચ.
હું તો ઊંધો જ છે.
મને તો સાંભળો લે ઓય,
અલે એમ નહીં લે, હવે નહીં ઓ.
મને તારી ગાયો દેખાય લ્યા.
એટલે ગાયો નહીં તું જો સરપંચ જો.
હા,
અલે આયા નહીં.
અલે બચ્ચું લઈ જવું હવે.
એટલે બચ્ચું ગયું ભાડમાં.
એ બધો તારી ગાયો દેખાય.
બચ્ચું ઉઠાય છે બચ્ચું.
એટલે બચ્ચું વાળો બચ્ચું બચ્ચું લઈ જઈને શું કરવાનો?
અરે ગંધાય બહુ.
લે ઓય ઓય,
સરપંચ પાદ્યો લાગે.
ના લે, અંતર અંતર.
જી હા, સાંભળો લે, સાંભળો. ઓય ઓય, પોલીસ નથી.
એ બોલી ને
આ સરપંચ છે, ઉપર બેસી જાઓ. હા હા, બેસો બેસો. એવું સરપંચ સરપંચ ના કોક બીજો મારે નહીં મને.
નહીં મારવાનો, અમે નહીં બધા.
એ જ છે.
અલે કહ્યું તું સરપંચ જ છે.
આ પાડા જો ઉપર બેસી ગયો, ભાજી નાખવા મત ચાલો.
છો દાડે ખોરા
સાયકલ તો એવાય પાડા અને આપણે પાડા જેવા કે.
ઓય ઘેર શું કહ્યું?
અરે ઊંઘી નહીં રહ્યા દેતા.
ના ના ઉભા થાવ,
અભી ઘેર શું કીધું આપણે?
ઘેર બૈરો હતો, સમજો આવો.
આવ ઉભા થા, આવ ઉભા.
લે આ તબેલાનું કામ ના હોય.
શું તબેલાનું કામ તમારું?
આ ચશ્મા ક્યાં લઈને આવ્યો?
અનિલ કપૂર ના
અને આને
અને સરપંચ તમે શું ફોન
લે ફોન સાયલન્ટ થઈ ગયેલો.
શું યાર, એક તો તમે
હે કશું છે ને?
અને અહીંયા બા ઢોરણ નાચી, આ ઢોરણ નીરી બીરી અને અહીંયા આડો પડ્યો તો ઊંઘી ગયો.
હા, તો ઘેર તો એવું કહ્યું કે બે દિવસ બહાર જગા રાખ્યા એમના કોમથી.
આ અંતર તો જો હોટા.
એ તો કઈને નેરેલો.
શું કઈ નીકળ્યા હતા?
અભી ભાભીએ શું કીધું આપણે?
આ તો તમારું બહાર હે.
લે આ તા મારો બહાર ને આ શું આ આ શું હે? બહાર જ કેવાય ને.
આવા કેટલા ધંધા કર્યા છે સરપંચ?
કેટલા બાઈકો ભેગો કરે પેલા કો
બાળકા તું ભેગા કરે હે?
ચલો ભેગો કરે.
લગભગ આઠ નવ તમે તો જીતો મને તારે
એટલે ગોડાઉન ભર્યું હશે પાછળ, તને ખબર નહીં પડતી.
આઠ નવ
હા, ચોહી ગોડાઉન ભરવાનો તમે.
તમે જેમ આવે નવ તો આગળ આઠ ના બધી
આ બધા પૈસા છો ને બધી ગ્રાન્ટો પાસ કરી કરીને મેં ગીતામાં.
આ શું કામ પડે છે તમે નાઠા તમે?
તમને ખબર?
રોડનું કરો
ના ના, એમને ખબર હોય ને.
એટલે રોડનું ચાલુ નતું કર્યું આપડે?
તારે
તો ચાલુ કર્યું.
આવડા આવડા પથરા દેખા બહાર આવી ગયા.
પડતા હતા.
એટલે આવડા આવડા પછી નોની થશે, પેલા મોટા નાખવાનો હોય પા કે આવડા ને આવડા કે.
એવું ના હોય, ના હોય સરપંચ, એવું હોતું હોય યાર.
એટલે ભાઈ આ તમે તમે તો બધું અમને બધા ત્રણ મસ્ત જો ને.
ના ના ના, અલ્યા અલ્યા સરપંચ તને ખબર તો હે, પૈસા ચોરી ચોરી મેં ઘરમાં જ ગાલા.
હા,
ઓ આપડા પાછો જો દોઢ ડાયો બના.
ગીર ગાયો લાવે કોને ગીર ગાયો છે જોઈ તે?
એટલે ગીર ગયા નો જો પેલા.
બચ્ચું ને વેચી ખાવું માં તો એવું કરો.
બચ્ચું દેશી દે હે.
લે ઓય કરવાની
અરે લખા વેચી ગયા.
લખા આપણે બે ભાગમાં વેચી
અલ્યા
પૈસા હવે કહી દે ને, એક તો આપણે વાપરવાનું બધું.
આજે આપણે છોડીને હેડીએ હેડો, છોડીને હેડીએ.
આપણે બે
લે ઓય આમ તમે આ આ ઊંઘવા નહીં દેતા તમે, હેરાન કરવા નાખા.
વાપરો ઓય ઓય, બેહો બેહો અનુભવ વાપરો. આયો સાચું કહો, આવું ને આવું કરે આ ગોમે વેચી ખાશે ભાઈ. સાચું કહો, આનો ભરોસો નહીં રહ્યો મને.
તો સરપંચ એમ સરપંચ બધા કંટાળી ગયા અમે તો.
અલ્યા રોડ બનાવ્યા કે બહુ શું એના રોડમાં હવા દે સેજે હવા લાગે તને?
તાર અલે એ અલ્ટ્રાટેક ના પેલા કમર સિમેન્ટ વાપરા બોલ આપી કાથી વાપરા
ભાઈ એમનું બાર રૂપિયા ના એટલે
એટલે રોડમાં સિમેન્ટ
એટલે ગબલા રોડમાં સિમેન્ટ ના હોય ભાઈ, તો ડમર જ વાપરવાનો હોય.
તો શું ડમ્બર વાપરા?
આ કે સિમેન્ટ વાપરા.
પણ ડમર તો વાપરવો નહીં મેં સેજે.
એટલે સારું, એટલે પેલા પથરા નીકળી ગયા. હું તો મને તો એવું લાગ્યું છે, મને તો એવું લાગ્યું સિમેન્ટ નાખતા છે.
એટલે પથરા હતા મોટા ને મોટા ખાડા થઈ ગયા.
એટલે પથરા એટલે પેલા કેમ કર્યું, પેલા ખોદ્યું, ખોદીને પછી મોટા મેન્ટલ નાખ્યા,
હા એમાં
હા પછી બંધ પતી ગયો.
પતી ગયું લે, પછી પતી ગયું.
પછી શું પણ
પતી ગયો વાત કરો.
હાલ બીજી હાલ એક હાલ હાલ
સરપંચ મારા હા તું સરપંચ નું કામ તો પડશે.
હાલી હાલી હાલ બીજી એક હાલ ને ખરે બીજી એક
આલો વધારે હું તે એવું કહું.
ઉજવા લાખામાં
અલે
હાલ
આવે તને. ના ના
એને લે
મારા સંપલા સંપલા તૂટી ગયો.
લે લે ઊંધો ઊંધો જો આજે.
વાહ ઊંધા થોડી ના મરાય ઊંધા મરી જાય.
એટલે હું નહીં, એટલે આમ મરી જશે તો આવડે માથે પડે હું તને થોડી.
અરે તમને હેરો બતાવું મોટા મોટા પેલા
મારે શું કરો પેલી વાત
અલ્યા પણ મરી જશે તો માથે પડશે. મુક
શું વ્યાસ
લે વાપરો
ઓય
ઓપરો કે
રોડ કરવાનો કે નહીં કરવાનો કમ્પ્લીટ?
કરવાનો
અને વાપરો, તમે બે કોણ નીચે પડી કોઈ કહેતા ના, આપણે બેની વાત થઈ પડી હોય.
શું
હાલે આપણે જ કહેવાનું, આપણે કહી દેવાનું હાલી સરપંચ ને.
અને બે દિવસમાં રોડ થઈ જવો જોઈએ બરોબર.
જો રોડ ના થયો ને સરપંચ ખબર,
થઈ જશે,
આપો તો કાયદેસર બાયના પાડી છે સરપંચ,
રોડ ના થયો ને તો કહી દઈશું કે સરપંચ ને હાલી બરાબર નો.
બરોબર મારી શકો છો.
થઈ જશે, થઈ જશે,
શું કીધું?
થઈ જશે.
લાલ પીરો થઈ ગયો કે ટોચે બરોબર નો, હા કે પણ મોડું બધા લાકડી રહ્યો કે ટોચો બરોબર નો.
ચોહી તમે નાઠા.
આપણે આપણા આપણા આપણને ખબર લે તો.
ગામમાં ઇજ્જત નહીં રહ્યા કે એને ખબર.
હા એ એ કહી દેવાનું, જો રોડ ના પડે ને કહી દેવાનું.
સરપંચ આજની વાત સાંભળો, રોડ ના થાય બધાને કહી દઈશું.
હા
હા હેડો હેડજો.
મને
થઈ જશે.
હા
બીજી કે ખાલ દઈએ
ચે પડ્યા
એટલે મારો લે તમે શું જોઈ રહ્યા કે ખખડાવો તમે.
ચે પાટ પાટ બોલા ક્યાં
અરે થઈ જશે રોડ મને હા થઈ એટલે અમે ઉભા થઈ ગયા.
તમારી નોના થઈને મોટા ના મારે એટલે અમે ને તમે ઉભા થઈ જાવ તો મૂકવા પડે. હા હાલો
ગમે ચી વાલી હે પાટ પાટ
જોરદાર
જોરદાર લાગે,
બોલી ને
અનોડે હાલી ને
જોરદાર.
હા હા
જો નાક કે બન્યો નહીં રોડ તો કહી દેવાનું કે સરપંચ ને હાલી તું અનોડે ને ગમે બે.
આલી સરપંચ ને આલી તું સરપંચ ને. હા આપડે તો પીવડા ફાટી જવા જોઈએ એના
પાટ પાટ બોલી ને કેવી હાલી હે
લે વાત જ નહીં, જવા દે.
બરાબર.
યાર તો હેડજો.
હેલો હેલો સરપંચ
હવે હેડો હેડો સરપંચ રોડ થઈ જવો તો
થઈ જશે,
રોડ બની જવો જોઈએ.
થઈ જશે.
હેલો
હાલો ઊંધા
હાલો લે ઊંધા ઊંધા
અલે ઊંધા
ઊંધા એટલે મરી જાય,
લે લે જો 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 જો
લે યાર ઊંધા
એટલે મરી જાય સરપંચ નહીં ભાવતું તું.
જો
હું તો બહુ ખોટો માણસ છે.
બનાવી દેજે સરપંચ હો ને ગયો તો ફરતો.
થઈ જશે. મારે ચાલો તો એનાથી ઉપર બેસી ગયો કોણ ને કર્યો?
જો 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 હજુ પાછું નેતા ને નેતા નેતા ને નેતા ને નેતા ને
ચાલો તોડી નાખી.
જવું પછી એવું લાગે. આ, જવું પછી આવું એવું લાગે હે. આ જવું પછી.